વઘઈ સાપુતારા રોડ. આ ટ્રકો તો મળે જ નહીં હવે.
ટ્રક હવે આપણા રાનકુવાથી રૂમલા પર રહીને જાય.
રૂમલા ગોલર.
રૂમલાથી ધરમપુર.
બરાબર.
હા, ધરમપુરથી.
હવે આ પેલો હાથતા અર્જુન કેવો.
હા, સ્કૂટર વાળાને ભરોસો નહીં, આ બાજુ આવ્યો જાય પટ દઈને.
આ બાજુ એમ નથી કે હું આ બાજુ.
નહીં, આ બાજુ વાળો હોર્ન મારે તો પેલી બાજુ.
હોર્ન માર્યા કર ને તમે જોરમાં એટલે ખબર.
અરે આ ઈકો વાળો હોર્ન નથી મારતો.
ઇકો વાળો મારે પણ આ.
હલો, ક્યાં પહોંચ્યા? ઉદયપુર?
ખુદ્દી બેહાડેલી છે એટલે જોવાનું જ નહીં.
ક્યારે? હમણાં કે વાર?
જતા હા સાપુતારા દીકરા એ.
હા, હોટલમાં પહોંચી ગયા. પેલી હુઈ ગયેલી કે પછી બેસી રહેલી આગળ રસ્તે? હા. ટ્રાફિક લાગ્યો રસ્તે કે નહીં, ઓછો હતો? કે ત્યાં પૂન ગામથી ચડેલા ઉપર હાઈવે પર, તે ત્યાં હતો ટ્રાફિક કે નહીં? હા, એટલે સિંગલ પટ્ટી જ જવાની.
એટલે મોટા ગાળા બંધ કરી નાખ્યા ને પૂન ગામ વાળા પર.
સારું, ચાલો.
12-1 વાગે પહોંચી ગયા હા લોકો ઉદયપુર.
ખાવાનો હોય ને હજી? ખાઈ લીધું રસ્તે? હા, કઈ હોટલ? મહેલ પાસે પેલા રોકાયેલા કે દૂર? હા, આજે.